નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવીશું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર પ્રેમી દીવાનો દેશી ગોમરાનો સોરો. આજના વિષયના અંદર હું તમારા માટે થઈને એક એવો પાવરફુલ દેશી ઉપાય લઈને આવ્યો છું, જે દેશી ઉપાય છે ને, જો તમને શરદી, ખોશી, કફ, ઉધરસ જેવી સમસ્યા રહેતી હોય, છાતીના અંદર કફ જમી જતો હોય, ગળાની અંદરથી કળફા નીકળતા હોય, તમને ખોશી એવી આવતી હોય ને કે તમને શ્વાસ લેવામાં તકલીફ થતી હોય, એટલે કહેવાનો મતલબ કે છાતીના અંદર બહુ બધો કફ જમી ચૂકેલો હોય અને તમને બહુ શરદી રહેતી હોય અને ફોરો વધતો તાવ રહેતો હોય, પ્લસ તમારા શરીરના અંદર શારીરિક નબળાઈ રહેતી હોય, થાક જેવું રહેતું હોય. માની લો કે તમે કોઈ બી કોમ કરતા હોય અને ઓફી રહેતા અને થાકી જતા હોય અને તમને કોઈ બી કોમના અંદર મન ટકતું ના હોય, પ્લસ તમારી માંસપેશીઓ છે એકદમ કમજોર થઈ ચૂકેલી હોય, તમારા હાડકાં જો કમજોર હોય, તમારું શરીર એકદમ કમજોર હોય અને તમારા શરીરના અંદર જો રોગપ્રતિકારક શક્તિ ના હોય, એનર્જી ના હોય, પાવર શક્તિ ના હોય, તો ફક્ત એક જ દેશી ઉપાયથી તમારા શરીરના અંદર બધી એનર્જી આવી જશે. એટલે કે રોગપ્રતિકારક શક્તિ છે ને 10 ગણી વધી જશે. તમારા છે ને, માની લો કે તમને કોઈ શરદીથી, ખોશીથી કફ થયો, ઉધરસ જેવી સમસ્યા રહેતી હોય, ટીબી જેવી સમસ્યા હોય, ફોરો વધતો તાવ હોય અને કોઈક શરીરના અંદર કમજોરી રહેતી હોય, કોઈક અશક્તિ રહેતી હોય અને બીજી પણ કમજોરી રહેતી હોય, તમારું શરીર ગરમ ના રહેતું હોય, અગનજોત ના રહેતું હોય અને તમારું મગજ ટાઈટ ના રહેતું હોય ને, તો તમારે શું કરવાનું છે ખબર છે? દેશી કુકડી હોય ને, દેશી કુકડીને એને જે રાખતો હોય ને એના એ એડા મળતા હોય ને, એ દેશી કુકડીના એડા લાવી દેવાના, એટલું યાદ રાખજો. અને બને ત્યાર ઘડી તમારા ઘરના અંદર 10થી 12 તો એડા હોવા જોઈએ દેશી કુકડીના, એટલું યાદ રાખજો. ફક્ત તમારે શું કરવાનું છે, વહેલી સવારે ઉઠીને એક દેશી કુકડીનું એડું છે ને, તમારા બાફવાનું એ નથી કે એની આમલેટ બનાવીને પણ ખાવાની નથી. ફક્ત તમારે એક વહેલી સવારે ઉઠીને એડું લઈ રહેવાનું, એને તમારે કાચું ને કાચું ફોલીને તમારે ખાઈ જવાનું છે, એટલું યાદ રાખજો. જેટલું કાચું ખાશો ને એના અંદર ઘણા બધા પોષક તત્વો રહેલા છે, એટલું યાદ રાખજો. એના અંદર ઘણા બધા ગુણો છે, એટલું યાદ રાખજો. એટલે કે કાચું તમે ફોડીને ખાશો ને તો તમને કદી કોઈ કાળે તમને શરદી, ખોશી, કફ, ઉધરસ જેવી સમસ્યા થશે નહીં અને કોઈ કાળે તમારા શરીરના અંદર રોગપ્રતિકારક શક્તિ ઓછી થશે નહીં, પ્લસ કોઈ કાળે તમારા શરીરના અંદર કમજોરી આવશે નહીં, એટલું યાદ રાખજો. હંમેશા માટે તમારું શરીર ગરમ રહેશે અને તમારું મગજ પણ ટાઈટ રહેશે, એટલું યાદ. તમને કોઈ કાળે હાર્ટ એટેક આવવાનો ભય રહેશે નહીં, એટલું યાદ રાખજો. કારણ કે ફક્ત તમે એક જ એડું વહેલી સવારે ઉઠીને એક કાચું ખાઈ જશો, પછી રાતે ઊંઘવાના ટાઈમે એક કાચું ખાવાનું છે. કો તો તમે દૂધના અંદર નાખીને એક એડું ખાલી કાચું નાખી દો દૂધના અંદર, 250 દૂધના અંદર, અને એ દૂધ પીશો ને તો તમારું શરીર છે ને એકદમ ફોલાદી, એકદમ મજબૂત બનશે, એટલું યાદ રાખજો. ખાલી એક મહિનો સુધી કરશો ને તો બોડી બની જશે, એટલું યાદ રાખજો. બોડી બિલ્ડર બન, શક્તિશાળી બની જશે. તમારું વજન નહીં હોય તો વજન પણ વધી જશે. પ્લસ એક બીજી વાત કરી લઉં, હાલ પરિસ્થિતિ ખરાબ છે, એટલું યાદ રાખજો. નોર્મલી તમને કોઈ પ્રકારની બીમારી આવે ને, શરદી જેવી થઈ જાય, ખોશી થઈ જાય, તો તમારે આ દેશી પ્રયોગ કરી જ લેવાનો, એટલું યાદ રાખજો. એટલે કે હવે એડા તમારે 10-12 લાવી દેવાના છે દેશી કુકડીના અને ઘરના અંદર રાખવાના છે અને તમારે એક છે ને બાફ્યા વગરનું ખાઈ જવાનું છે. એટલે કે આમ આ સાદું હોય, આ સાદું જ છે, એ સાદું ખાઈ જવાનું વહેલી સવારે અને હોજે એક ખાવાનું. એટલે કે 3 દાડાની અંદર 3 ત્રણ વખત ખાવું તો ખાઈ શકો, બપોરે ખાવું તો ખાઈ શકો, પણ આ એડાનો ઉપયોગ છે ને ફક્ત 3 દિવસ માટે જ કરવો એટલું યાદ રાખજો. 3 દિવસ જ ફક્ત ત્રણ વખત ખાવાનું એટલું યાદ, વહેલી સવારે, બપોરે અને રાતે ઊંઘવાના ટાઈમે. એટલે નિયમિત તમે આ પ્રયોગ કરશો ને તો તમે મને યાદ કરશો એટલું યાદ રાખજો. કોઈ દિવસ તમે બીમાર પડશો નહીં. તમારા જો શરીરને રોગમુક્ત રાખવું હોય અને તમારે જો કોઈ દિવસ બીમાર ના પડવું હોય, તમારે કોઈ દિવસ ડૉક્ટર પાસે ના જવું હોય તો આ દેશી એડું છે ને ખૂબ ઉપયોગી છે એટલું યાદ. ગુણોનો ભંડાર છે. પ્લસ તમે બાફીને ખાઈ શકો છો, પણ બાફીને ખાશો તો એના પોષક તત્વો ઓછા નષ્ટ થઈ જશે. એટલે થોડા થોડા મળશે, પણ વધારે તમે જે બાફ્યા વગરનું ખાશો ને કાચું, એના અંદર ગુણો વધારે રહેલા છે એટલું યાદ રાખજો. જોવો એટલા પોષક તત્વો છે એટલું યાદ રાખજો. ઓનાથી છે ને બધી તાકાત પાછી આવે છે, એનર્જી બેનર્જી બધું પાછું આવે છે અને રોગ પ્રતિકારક શક્તિ એટલી બધી વધી જાય છે ને કે આપણા શરીરના અંદર કોઈ પ્રકારનો રોગ આવી શકતો નથી એટલું યાદ રાખજો. કારણ કે એડું જ છે આપણી રક્ષા કરશે. પ્લસ આપણે ટીબી બીબી રહેતી હોય ને એ ટીબી એ પણ મટી જાય છે એટલું યાદ રાખજો. પણ ટીબી મટાડવા માટે શું કરવાનું ખબર? 250 દૂધ લેવાનું છે, એના અંદર એક આખું એડું ફોલીને કાચું કાચું નાખી દેવાનું અને નિયમિત એનું દૂધ છે વહેલી સવારે ઉઠીને પીવાનું. એ ફક્ત એક જ ટાઈમ વહેલી સવારે ઉઠીને પીવાનું અને 15 કે 20 દાડા સુધી આ પ્રયોગ કરવાનો. જે લોકોને ટીબી રહેતી છે ને ટીબી પણ મટી જશે. અનેક બીમારીનું રાજ છુપાયેલું છે આ એડાની અંદર એટલું યાદ રાખજો. કારણ કે ચીન દેશના લોકો છે ને આવા એડા બહુ ખાય છે દેશીને એટલું યાદ રાખજો. એટલે ચીન દેશવાળા વધારે બીમાર પડતા નથી અને આપણે બીમાર પડે છે એનું મૂળ કારણ શું છે કે આપણે આવા દેશી એડા મળી કુકરીને ખાતા નહીં એટલું યાદ રાખજો. ખાલી તમે એક વખત કાચું ખાઈ જાઓ, આમ મજા આવી જશે એટલું યાદ રાખજો. એનો પીળો પીળો ભાગ ખાવાની બહુ મજા આવે. મિત્રો, તમારા સાથે દિલથી, પ્રેમથી અને લવથી એક વાત કરવા માગું છું. પ્લીઝ મારા સાથીઓ, પ્લીઝ મારા મિત્રો, જો તમને મારી સલાહ અને મારી જાણકારી પસંદ આવી, તમે જો મારી ચેનલના અંદર જો ન હોય તો મારી ચેનલનું છે જે લાલ કલરનું બટન છે જે તદ્દન ફ્રી છે એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કમેન્ટ કરજો. કારણ કે એ બધી વિધિ કરેલી છે તો હું દરરોજ વિડીયો મૂકું તો તમને તરત જ નોટિફિકેશન મળી છે, તમે વિડીયો જોઈ શકો. લાઇક તો જરૂર કરજો, કારણ કે લાઇક કરશો તો મારી ચેનલનું મોટિવેશન હોય છે, પ્લસ મારી આબરૂ છે, મારી ક્રેડિટ, મને વિડીયો બનાવી શકતે છે, કારણ કે મને લાઇક કરવાના પૈસા મળતા નથી. હા, તમારી કોઈ હેલ્થની લગતી કોઈ બીમારીનો લગતો જો વિડીયો બનાવો તો મને કોમેન્ટના અંદર કહેજો, એનો લગતો જરૂર વિડીયો બનાવે. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો વિડીયો શેર કરજો, કારણ કે કોઈ બીમાર વ્યક્તિ રહેતો હોય એમને આ માહિતી મળી રહે, કારણ કે માહિતી ખૂબ ઉપયોગી છે. એટલે મિત્રો, તમે મારો આ વિડીયો જો ખૂબ ખૂબ આભાર. આવજો, બાય બાય, સી you, Tata.